આજે આપણે ધોરણ-10 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, એમાં આજે આપણે ઉદાહરણ નંબર 5 જોવાનું છે, જેની રકમ છે જેનું ત્રીજું પદ 5 અને સાતમું પદ 9 હોય એવી સમાંતર શ્રેણી શોધો. એટલે કે આપણે ત્રીજું પદ કેટલું આપ્યું છે? 5 અને સાતમું પદ કેટલું આપ્યું છે? 9. આ બે વસ્તુ પર આપણે દાખલો ગણવાનો છે. તો જો ત્રીજું પદ 5 એટલે તેને આપણે આ રીતે લખી શકીએ, A3 બરાબર 5, ત્રીજું પદ 5. હવે આપણે સૂત્રમાં મૂકીએ, તેથી an બરાબર a plus n minus 1 d. A n ની જગ્યાએ જો n છે ત્યાં શું મૂકવાનું છે? 3, કેમ કે ત્રીજું પદ કીધું, n બરાબર 3, એ આપણને આપેલો નથી, પ્લસ n ની જગ્યાએ 3 માઇનસ 1 d આપણને આપેલો નથી. A3 આપણને આપેલું છે, જો A3 કેટલું છે? તો કે 5, તો A3 નીચે શું મૂકશું? 5 બરાબર a વત્તા 3 માંથી 1 જાય તો 2 d. તેથી આને સરખી રીતે લખો, a plus 2d equal to 5. જો કઈ રીતે કર્યું, n આ આખું સૂત્ર લખ્યું પહેલા તો n નું પદ શોધવાનું જે સૂત્ર છે એ લખ્યું, અને n બરાબર કેટલા લખવાનું? તો કે 3, કેમ કે A3 an, n ની જગ્યાએ શું મૂકવાનું કીધું? 3. હવે તેવી જ રીતે સાતમું પદ 9, તેથી A7 બરાબર 9, આને આ રીતે લખાય, સાતમું પદ 9, એટલે n બરાબર હવે કેટલા મૂકવાના? 7. સૂત્ર મૂકીએ, an બરાબર a plus n minus 1 d. A n એટલે કેટલા? જો અહીં A7 an, n ની જગ્યાએ કેટલા મૂક્યા? 7, એટલે 7 બરાબર a નથી આપ્યા, પ્લસ n ની જગ્યાએ 7 ઓછા 1 d નથી આપ્યા, એમને એમ લખો. તેથી જો A7 બરાબર કેટલા આપ્યા જોઉં તો કે A7 સાતમું પદ 9, અહીંયા કેમ ત્રીજું પદ 5 હતું તો A3 નીચે 5 મૂક્યું, એમ સાતમું પદ 9 તો A7 ની નીચે કેટલા મૂકવાના? 9 બરાબર a plus 7 માંથી 1 જાય તો 6 સાથે d. હવે આને સરખી રીતે લખો તો આમ પણ લખાય a plus 6d equal to 9. હવે આ જે છે એને સમીકરણ નંબર 1 નામ આપી દો, અને હવે જે મળ્યું એને નામ આપી દો સમીકરણ નંબર 2. આ બે જે છે એને આપણે ફરીથી લખીએ ઉપર નીચે. પેલું સમીકરણ જે છે a plus 2d equal to 5 સમીકરણ નંબર 1, અને બીજું છે a plus 6d equal to 9 સમીકરણ નંબર 2. હવે તમારે વિચારવાનું એ છે અહીંયા કે સરળતાથી લોપ કેનો થશે? તમે અહીંયા જોવા જાઓ તો અહીંયા ડી નો સહગુણક 2 અને ડી નો સહગુણક 6, એટલે ડી નો લોપ જો આપણે કરવો હોય, થઈ શકે, 100% થઈ શકે, પણ તમારે રીત લાંબી કરવી પડે, કેમ કે ડી નો સહગુણક સરખો નથી. પેલા તો આપણે ડી નો સહગુણક સરખો કરવો પડે અને ત્યારબાદ તમારે લોપની રીત કરવી પડે. તો જો પેલા ડી અહીંયા 2 છે, ડી નો સહગુણક 2, ડી નો સહગુણક 6, એટલે સમીકરણ નંબર 1 છે ને એને તમારે 3 વડે ગુણવું પડે. આખા આખા સમીકરણ જો 3a વત્તા 3 2 6 ડી બરાબર 3 5 15. એ આખે આખું સમીકરણ તમે 3 વડે ગુણો એટલે 3 2 6 થઈ ગયું. તો જો સહગુણક 6 અને 6 સરખા થઈ ગયા. પણ ક્યારે તમારે સમીકરણ નંબર 1 ને આખા 1 ને 3 વડે ગુણવું પડે, તો થોડીક પ્રોસેસ લાંબી થઈ જાય. પણ એના કરતા વિચાર કરો કે એ છે એનો સહગુણક જો બેયમાં એક જ છે, આનો સહગુણક પણ એક અને આનો સહગુણક પણ એક, તો સરળતાથી લોપ થનાર કોણ? તો કે એ. તો એ જે છે એનો આપણે લોપ કરશું. તો અહીં એનો લોપ કરવા માટે અહીં એનો લોપ લેતા, તો શું કરવાનું? તો કે આપણે સમીકરણને બાદબાકીમાં લઈ જવું પડે. કેમ કે જો તમે સોરી તમે એમને એમ રાખો, અહીંયા એ પ્લસ છે, અહીંયા એ પ્લસ છે, તો પ્લસ અને પ્લસ તો 2a થઈ જશે. એટલે તમારે સરવાળો નથી કરવાનો, તમારે શું કરવું પડશે? બાદબાકી. કેમ કે જો તમે સમીકરણને સરવાળો કરશો તો એ અને એ 2a થઈ જશે, એટલે તમારે બાદબાકી કરવી પડે. હવે આપણે ખ્યાલ છે એમ કે આપણે મોટા સમીકરણમાંથી નાનું સમીકરણ બાદ કરીએ. હવે મોટું સમીકરણ કયું છે? તો કે a plus 6d equal to 9 અને નાનું તો કે a plus 2d equal to 5. તો એનો લોપ લેવા માટે તમારે સમીકરણ નંબર 2 માંથી સમીકરણ નંબર 1 બાદ કરવું પડે. એક એનો લોપ લેતા સમીકરણ નંબર 2 માંથી સમીકરણ નંબર 1 ને બાદ કરતા, ફરીથી ડી છે એનો લોપ શક્ય છે 100%, પણ સાદુરૂપ વધી ગઈ. અહીંયા એનો લોપ છે ને સરળતાથી થશે. એટલે હવે પેલા સમીકરણ નંબર 2 લખીએ તો a plus 6d equal to 9 અને સમીકરણ નંબર 1 છે a plus 2d equal to 5. હવે જો બાદબાકી કરવાની કીધું, ફરી પાછું સમજાવું. જો તમે આમ નામ સાદુરૂપ આપી દેવો ને તો a વત્તા એ 2a થઈ જાય, 6 ને 2 8d થઈ જાય, 9 ને 5 14, કાંઈ લોપ નહીં થાય. એટલે તમારે શું કરવાનું? બાદબાકી. તો પ્લસ છે ત્યાં માઇનસ થાય, પ્લસ છે ત્યાં માઇનસ અને પ્લસ છે ત્યાં માઇનસ. તમે જ્યારે બાદબાકી કરશો ને ત્યારે તમારે જે છે એ નિશાની બધાની ચેન્જ કરવી પડે. તો જો અહીં પ્લસ ના માઇનસ, પ્લસ ના માઇનસ, પ્લસ ના માઇનસ. ચાલો અહીં પ્લસ એ માઇનસ એ ગયા. હવે પ્લસ 6 ને માઇનસ 2 તો કેટલા થાય? 4d બરાબર 9 માંથી 5 જાય તો 4.
ચાલો, કોને કરતા બનાવશું? ડી ને. તો ડી બરાબર 4. આ 4 ક્યાં જશે? છેદમાં. તેથી ડી બરાબર ઉપર 4 નીચે 4 ગયા, જવાબ શું આવશે? 1. કઈ રીતે? તો કે હવે નીચેની નિશાની જે છે ને એ નિશાની આપણે ધ્યાનમાં રાખવાની હોય. હવે આ ડી જે છે એને આપણે કેમાં મૂકશું તો સહેલું પડશે? તો કે નાનું સમીકરણ હોય ને એમાં મુકાય. તમે જો એકમાં મૂકો તોય ચાલે, બે માં મૂકો તોય ચાલે, પણ આપણે સમીકરણ નંબર 1 નાનું છે ને એટલે એમાં મૂકશું. હવે સમીકરણ નંબર 1માં ડી ની કિંમત લેતા, આજે ડી મળ્યો ને લેવાનો, ડી ની કિંમત લેતા તો જો એ પેલા તો પેલું સમીકરણ લખું, પેલું સમીકરણ a plus 2d equal to 5, a plus 2 d એટલે 1 મૂકવાનું બરાબર 5, તેથી એ વત્તા બે એકુ બે બરાબર 5. હવે કેને કરતા બનાવવાનો? તો કે એને એ બરાબર 5 તો છે જ, પ્લસ બે આ બાજુ જાય તો માઇનસ બે, તેથી એ બરાબર 5 માંથી 2 જાય તો 3. તો લોપની રીતે આપણે બે વસ્તુ મેળવી, એ અને ડી. એ મળી ગયું, ડી મળી ગયું. હવે તમારે સમાંતર શ્રેણીના ગમે એટલા પદ મેળવવાના હોય તમે મેળવી શકો. તેથી પ્રથમ પદને આપણે A1 કહીએ. A1 એટલે એ પોતે કેટલો છે? 3. ચાલો A1 મળી ગયું. તેથી બીજું પદ જેને આપણે A2 કહીએ, A2 એટલે હવે આપણે આવડે જ છે કે એના અગાઉના પદમાં ડી ઉમેરતા જાઓ. A2 માટે અગાઉનું પદ A1 થયું, એમાં ડી ઉમેરો. A1 એટલે કેટલો છે? 3 વત્તા ડી, ડી એટલે 1 ઉમેરતા જાવ તો A2 કેટલો મળ્યો? A2 બરાબર 3 ને 1 4. તેથી ત્રીજું પદ એટલે A3. A3 એટલે એનું અગાઉનું પદ A2, એમાં ડી ઉમેરો. A3 માટે અગાઉનું પદ કયું થાય? A2, એમાં ડી ઉમેરો. A2 કેટલો છે? 4 વત્તા ડી એટલે 1. તેથી A3 બરાબર 4 ને 1 5. આમ હવે તમે આગળ ગમે એટલા પદ મેળવો. આમ સમાંતર શ્રેણી, આમ સમાંતર શ્રેણી કઈ મળશે? પહેલું પદ 3, બીજું પદ 4, ત્રીજું પદ 5, એમ આગળ આગળ શ્રેણી હાલી જ જશે, મળે છે.
આમ સમાંતર શ્રેણી કઈ મળી? પહેલું પદ 3, બીજું પદ 4, ત્રીજું પદ 5, એમ આગળ આગળ આપણને મળશે. તો જો પેલા શું કર્યું? તો કે આપણે પેલા A3 5, એના ઉપરથી આપણે એક સમીકરણ મેળવ્યું. A7 બરાબર 9, એના ઉપરથી આપણે બીજું સમીકરણ મેળવ્યું. પછી એ બે સમીકરણ ઉપરથી આપણે નક્કી કર્યું કે નાનું કોણ, સોરી, બે માંથી સરળ કેને રહેશે લોપ કરવાનું? તો કે એને. એનો લોપ કરવા માટે આપણે પ્રોસેસ કરી, ડી મળ્યો. એ ડી જે છે એ પેલા સમીકરણમાં મૂકો તો ચાલે, બીજા સમીકરણમાં મૂકો તો પણ ચાલે. એટલે આપણે પેલા સમીકરણ નાનું છે એટલે એમાં મૂક્યું, એટલે ડી ની કિંમત મૂકી તો આપણને શું મળ્યું? એ. હવે એ અને ડી મળે એટલે આપણે સમાંતર શ્રેણીનું ગમે એટલા પદ ગમે ત્યાં સુધી પદ મેળવવાનું કીધું તો આપણે મેળવી શકીએ. ચાલો જો આપણે ચકાસીએ કે આ ડી છે, ડી એની વેલ્યુ સમીકરણ નંબર 2 માં મૂકીએ તો a plus 6d equal to 9. Just એમને આ દાખલો પૂરો થઈ ગયો છે, આ તો ચેક કરીએ. ચાલો એ પ્લસ 6 ડી ની જગ્યાએ શું મૂકવાનું કીધું? 1 બરાબર 9. તેથી એ વત્તા 6 એકુ 6 બરાબર 9. એ ને કરતા બનાવો તો 9 તો છે જ, પ્લસ 6 બાજુ જઈએ તો માઇનસ 6. તેથી એ બરાબર 9 માંથી 6 જાય તો 3 આવશે, તો 3 જ. એટલે તમે આ ડી ની કિંમત જે છે આપણે મેઇન દાખલામાં કેમ સમીકરણ નંબર 1 માં મૂકી, એમ તમે કદાચ સમીકરણ નંબર 2 માં મૂકો ડી ની કિંમત તો પણ જવાબ કેટલો આવશે? 3. આ એનું પ્રૂફ જોઈ લો. ક્લિયર? ચાલો તો અહીંયા આપણે ઉદાહરણ નંબર 5 પૂરું કરીએ છીએ.